ગુરુ તેગ બહાદુર સાહેબજીના શહીદી દિવસના 350 વર્ષ પૂર્ણ થવાના અવસરે આસામથી પંજાબ જતી કીર્તન યાત્રાનું નડિયાદમાં ખેડા રોડ પર અનમોલ રત્ન હોટલ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. યાત્રા શહેરના પ્રવેશતા જ શ્રદ્ધાળુઓએ પુષ્પવર્ષા કરી ધર્મપ્રેમીઓને વધામણી કરી. નગરના મુખ્ય માર્ગો પર શોભાયાત્રા સ્વરૂપે કીર્તન કરવામાં આવ્યું. આ યાત્રા દ્વારા ગુરુ સાહેબજીના બલિદાન, સંદેશો અને ધાર્મિક મૂલ્યોને લોકજન સુધી પહોંચાડવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો.
જે હિન્દની ચાદર ગુરુ તેગ બહાદરજી, જેમની શહાદતને 350 વર્ષ આ વર્ષે થયા છે, એમની યાદમાં એસજીપીસી ગોલ્ડન ટેમ્પલ એમના તરફથી પૂરા ભારત વર્ષમાં, પૂરા હિન્દુસ્તાનમાં આ શોભાયાત્રા નીકાળવામાં આવેલી. કેમ કે બલિદાન થાય છે, પણ બલિદાન ભૂલી બહુ જલ્દી જવાય છે. હિન્દની ચાદર એટલે એમણે પોતાનું શીશ કપાયું હતું અને એટલી નાની ઉંમરમાં એમને કપાયેલું કે જ્યારે એમનો છોકરો ખાલી 5 વર્ષનો હતો જ્યારે એમને પોતાનું આપેલું. જ્યારે જમ્મુ કાશ્મીરથી પંડિતો આવીને એમને રિક્વેસ્ટ કીધું કે ભાઈ, અમને ઔરંગઝેબે કીધું છે કે તમે હિન્દુ ધર્મ છોડી દો, ઇસ્લામ ધર્મ અપનાવી લો. એ ટાઈમ પર બધા પંડિતો આવીને અનંતપુર સાહેબમાં મળે છે અને ગુરુજીને રિક્વેસ્ટ કરે છે. તો ગુરુજી એમની રિક્વેસ્ટ માનીને કહે છે કે તમને એમને કહી દો, મેસેજ પહોંચાડી દો, શીખોના ગુરુ ગુરુ તેગ બહાદરજી અગર પોતાનું ધર્મ છોડીને ઇસ્લામ ધર્મ અપનાવશે તો બધા હિન્દુ રાષ્ટ્ર આજથી ઇસ્લામ ધર્મ અપનાવશે. એમને જ્યારે આ મેસેજ પહોંચે તો ઔરંગઝેબ ખુશ થઈ જાય છે. ઔરંગઝેબ ખુશ થયા પછી એને કહે છે કે ભાઈ, બીજું શું જોઈએ માને? હું એક માણસને શહીદ કરીશ, નહીં તો એને તસિયા આપીશ, એના ઉપર જુલુમ અલગ અલગ પ્રકારના કરીશ, તો મને એક જ માણસને મનાવવાનો છે. તો એ બધા એ ટાઈમ પર 1.25 મણ જનેવું ઉતારીને એ એક ટાઈમનું જમવાનું ખાતો હતો. પછી એ પંડિતોને મારવાનું બંધ કરે છે, ઔરંગઝેબ ઉપર તસિયા થાય છે, પર એ માનતા નહીં. જેને આપણે આજે બધા હિન્દની ચાદર કહીએ છીએ, ગુરુ તેગ બહાદરજી, એમના શહીદીને મુખ રાખીને આ શોભાયાત્રા કાઢેલી. આપણા નડિયાદમાં આપણા જગ્યા ઉપર, અનમોલ રતન હોટલ ઉપર, આ જગ્યા ઉપર અમને સ્વાગત કરવાનો મોકો મળ્યો. જે જે લોકોએ નડિયાદ નિવાસી ખેડામાં જિલ્લામાં, જેવી રીતે તમે જાણતા હશો, આખા ખેડા જિલ્લામાં એક જ ગુરુદ્વાર છે, સિંહ સભા નડિયાદ. તો આખા જિલ્લાની સંગત ભરી અહીંયા 500 1000 માણસો ભેગા થઈને એ નગર કીર્તનનું સ્વાગત કર્યું.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.